ટીંગુ, જયલા, આપણે આજે ખબર હે, આજે આપણે છગનભાઈ કીધું તું આજે ભજન છે એમની તો. તો આપણે આજે હોજે જ જવું પડશે, તો હળો.
લે હાડો.
છગનભાઈ તો જઈએ ભજનમાં.
લે હાડો જગ્ગુભા, જઈએ.
એ બલ્લુ.
બોલ.
ચાલ, આવું છે તારે? છગનભાઈ.
ફોન મારું.
છગનભાઈ તો ભજન છે આજે, એટલે આપણને હોજનું કીધેલું છે, એટલે આવું, તારે આવું હોય તો હેડ. આવું છે ને? લે હેડ, ચલો.
ભૂત જયું.
ભૂત ભૂત કશું ના હોય, લે. લે હેડ. આપણે ભજનમાં જવાનું મોડું થાય યાર.
બસ કર. જગ્ગુભા, શું થાય તું?
આ ટીંગુ પેન બી ગયો. મને કીધું કે પાછળ ભૂત છે, તો મેં કીધું ભૂત ભૂત કશું ના હોય. પણ બલ્લુ, મને સારું કંઈક લાગે છે ખરું, એકદમ કશું નીકળ્યું ખરું. પણ અત્યારે તો આપણે ભજનમાં જવાનું, લે હેડ. એ ભૂત ભૂત તો પછી જોઈ લઈશું.
તો પીવો ને પાવો રે, મધરો દારૂ મેં કે છે. ઓય, ઓય, કઈ જાઓ? આટલા ચમ ના?
ભૂત, પેન ભૂત હતું, પેન.
લે, ના હોય. પીધી મેં હા, તમે તમને સડા.
હા, ભૂત હતું, મેં જોયું. અમન બધાને બીવડાયા યાર.
એટલે ના હોય યાર, હોતું હશે એવું.
પેન હે મંગુબા, બતાવો, તમે જાઓ, અમે તો નહીં, અમને તો બીક લાગે. ચલો લે, ભાગો આપણે.
મેં પીધી મેં, મને ઉલ્લુ બસ વાટર અડધી અડધી કઈ નાખી. આ ભૂલ હોય કે હોતું હશે યાર. ના, શું કશું મને યાર કે આ કોણ? તો ભાઈ પેલા કે ભૂત યાર કે સાચી વાત?
હું ભૂત છું.
શું વાત કરા? મને ઉલ્લુ બનાવે. હજુ અધૂરી રાત છે યાર, તું મને ઉલ્લુ બનાવે? હા? મને દોત કાઢતો આવે. અમારું ઉલ્લુ હું ના માનું યાર, તું ભૂત. હજુ કરા. હે? લે, આવડો માર ખાશી લે. તન હે, મારે તો એવું લાગતું નહીં છે લોકો. આ શું?
મારો.
એમાં ભૂત હોય એવું લાગે હારું. સાચું ભૂત હોય એવું લાગે. હેલા, શું વાત? પેલા કરતા સાચી વાત પણ વાત. લે, કઈ લે.
બલ્લુ, આપણે ચાર જણા હતા તોય આપણે ભૂતે બીવડાયા. આ પેલા મંગુભા તો એકલા ગયા હે, એમને શું થશે?
લે, ભૂત આવ્યું લે.
મંગુભા જેવું કોક આવ્યું છે. મંગુભા જ છે લે આ તો. શું થયું મંગુભા?
ભૂત હે. હા, માં પીધેલું જ પૈસા દે, માં દારૂ બાટલ છે.
એવું?
મોટું દહીં ભૂત છે. બહુ મારે પણ વાગતું જ નહીં યાર, જવા દે વાત.
મેં મને કીધું તું, અમે ચાર જણા હતા તો અમને નહાડે યાર.
હા, આ વાત સાચી છે, મને જ ખબર હતી. હું જો મારી તો વાગ જ ના હાર, મોટું દહીં હતું, લોહી નથી નીકળે, મોટું દહીં નાસ્તો હતું, મને પગ ઊંધા હતા.
એવું? એવું?
આ પછી કોદાળ ના જવું.
બેહો તમે પેલા બેહો, એ વાત કરીએ
આ મોટું હતું, જવા દે વાત.
એવું?
તે કીધું તું હાલ છું, ના દે તો હવે હતું.
હા, તો છગનભાઈનો ફોન આવ્યો. હા છગનભાઈ, હા બોલો છગનભાઈ. અરે યાર, અહીંયા આવતા હતા પણ યાર ભૂત એ વચ્ચે મળ્યું યાર. અહીંયા બધાને બીવડાયા છે અમન તો. આ મંગુભાઈ તો જોઈને આયા, એ તો બી ગયા, એનો તો દારૂ પીધેલો ઉતરી ગયો. હા છગનભાઈ હેડો આવીએ, બે મિનિટમાં આવીએ. ચલો. હા, આપણને ત્યાં ભૂત મળ્યું. તમને ચેવું સાચું લાગે? અમને આપણે પહોંચીને બીવડાયા.
લાગે ખરું ખરું.
અમે તો જોઈને જ નાઠા હતા.
અરે તમે કેતા વાત મારે મોહન જવા દે યાર, જવા દે વાત પૈસા.
હરકાર્યો ને યાર મંગુબા, તમે ધક્કા મારો યાર.
લે યાર, પીધી મેં.
ઓ જગુબા ભૂત! અલે ના લે ભૂત.
અને વાત હારું.
પેન આપણે ભૂત મળ્યું ને આપણે આપણે આમ જઈએ.
બંગુબા હાથી જવા દે. મને મારી દારૂની પથારી છે.
જસુભા, એ તમે બેઠા હોય પેન ભૂત અમાર અમન અમન પહોંચે ના યાર.
એટલે બધું ભૂત છે નમા ભરતા યાર. ના હા યાર,
તમે હેડો
સાચું યાર, હું બધા ભરતા હે.
હેડો બતાવો. બતાવો કયું ભૂત છે મને બતાવો.
પેન બેઠું છે, પેન પેન જ છે.
હે ત્યાં છે.
પેલા બાર બહાર નીકળી લાઈટ કરી દે.
આ દતું.
આ ભૂત હતું લે?
આ દતું.
હા, દસુભા.
દસુભા, આ દતું.
આ
હા, આ દતું, આ.
ચલો બતાવું આ ભૂત કોણ.
તમે જાઓ દસુભા પહેલા.
ના, દસુભા, તમે જાઓ પહેલા.
હા, ચાટો લે.
જો આ ભૂત.
એટલે ચંદુ તું.
એ, એ, ચંદુ.
ચંદુ તું.
કોને બીવડાયો?
બંકા.
એ.
ઇંગુને.
લે, આ સુધી કોઈ આ બંકાન બીવડાવે નહીં. તું બીવડાવે હે?
તું શું કહેતો હતો? તું શું કહેતો હતો કે હું બીતો નથી.
બીવડાયો?
બીતો નથી એટલે હા.
એવું નતું આમાં. તે બીવડાય તમ પેલા એ કે.
પણ તું શું કહેતો હતો કે હું કોઈ બીતો નથી.
એ જ હતો તમારો.
દસુભા, આયો આર્યો આપણાને બીવડાવે.
હા, પૂછો એને ચમ બીવડાવે, પૂછો ચમ બીવડાવે.
અરે આ સવારે મળ્યો તો મને.
હા.
તે મને શું કે મને તો કોઈ ના બીવડાવે ક્યાં.
હા.
તે મને એમ કહું આમને આજ ખબર પાડાવડાવું.
હા.
એટલે મેં આજે હે ને આમનું કામ પૂરું કરવાનું.
હા. જોયું ભાઈ?
એ આજ પછી ના બીવડાવતો હો.
એ નહીં ભાઈ, તમે એની મસ્તી કરી હતી એટલે એને બીવડાવ્યું આવું.
દસુભા, મસ્તી કરાય પણ એવું ના કરાય. મસ્તી કરી હતી.
એ તમારું વિચારવું પડે પણ હવાર.
આમ ના બીવડાવે યાર, કોકનો જીવ જતો રે યાર.
તમારે વિચારવું પડે હવારે. એ પતી ગયું હવે, બધું પતી ગયું.
પણ હવે કહી દેજો આવી રીતના ના બીવડાવે.
પતી ગયું ભાઈ.
આ જીવ જતો રે.
હા, પતી ગયું.
હા, મારું 474, હા.